નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજના જમાનામાં હજુ પણ વિધવાના પુનઃ લગ્ન સામે વાંધો ઉઠાવાય છે, ત્યારે વડોદરામાં એક સાસુ સસરાએ તેમની વિધવા પુત્રવધુના પુનઃ લગ્ન કરાવી સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વડોદરામાં એક સાસુ સસરાએ પોતાની વિધવા પુત્રવધુના લગ્ન કરાવી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઘરેથી વિધવા પુત્રવધુને દીકરીની જેમ જ વિદાય આપી સમાજમાં પરિવર્તનનો સંદેશ આપ્યો છે. થોડા વર્ષ અગાઉ રિટાયર્ડ પ્રિન્સિપાલ ગોપાલકૃષ્ણ પંચાલના પુત્ર બ્રિજેશના લગ્ન થયા હતા, જેથી પરિવાર અત્યંત ખુશ હતો. પણ ભગવાનને ગમે તે ખરું અને ગત બે વર્ષે પૂર્વે તેમના પર આભ તૂટી પડ્યું હતું, જ્યારે તેમનો પુત્ર બ્રિજેશ આકસ્મિક રીતે શ્રીજી ચરણ પામ્યો હતો. આ આઘાતથી પિતા માતા અને તેમની પુત્રવધુ પર ઘેરા પડઘા પડ્યા હતા. ત્યારે તમામ શક્તિ ભેગી કરી સાસુ સસરાએ પોતાની પુત્રવધુની દીકરી માની તેના ફરી લગ્ન કરવા જમાઈની શોધ શરૂ કરી હતી. પુત્ર ગુમાવ્યો પણ પુત્રવધુ એકલવાયુ જીવન કેવી રીતે જીવશે તેની આકાંક્ષાઓને માન આપી સાસુ સસરાએ પુત્રવધુના લગ્ન શાસ્ત્રો પદ્ધતિથી કરાવ્યા હતા.
મારા બાબાનું આકસ્મિક અવસાન થવાથી હું જે મારા બાબાની જે વાઈફ છે એને હું મારી દીકરી તરીકે સ્વીકારું છું અને એ દીકરીને પુનર્લગ્ન પેટે હું એને વરાવું છું.
મારા બાબાનું
આકસ્મિક
આકસ્મિક અવસાન થયું છે.
હું એને
હું એને પ્રેમથી મારી દીકરી તરીકે એને હું સ્વીકારું છું અને રાજી ખુશીથી હું એને વરાવું છું.
મારી દીકરી તરીકે સ્વીકાર અને રાજી ખુશીથી હું એને વરાવું છું.
જ્યાં પુત્રવધુના માતા પિતા સ્વર્ગસ્થ હોવાથી આ લગ્નમાં પુત્રવધુના ભાઈ અને ભાભી, મામા સહિત પરિવારના અન્ય સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
મારા ભાણા મિસ્ટર બ્રિજેશ કુમારનું ગઈ સાલ આકસ્મિક અવસાન થયું. તેની પુત્રવધૂને મારા બેન અને બનેવીએ પોતાની દીકરી સમજીને એનું કન્યાદાન આજે કર્યું છે. સમાજ માટે એક આ એક ઉદાહરણરૂપ દાખલો છે કે કોઈ પણ વ્યક્તિને ભગવાન આવું ના કરે, પરંતુ થાય તો એને યથા યોગ્ય સ્થાને એને દીકરીને પરણાવી અને એને જીવનને સુખી કરવા માટે આપણે હંમેશા સાથે રહેવું જોઈએ. મારે સમાજ માટે આ જ કહેવાનું છે. આપણે વડોદરા શહેરની વાત કરીએ તો મહારાજા સયાજીરાવ ગાયકવાડે પણ વિધવા વિવાહની વાતને સમર્થન આપી અને ઘણા બધા સમાજને એમણે સુખી કરેલા છે.
સમાજે એવો બોધપાઠ લેવો જોઈએ કે આવું અકસ્માત કંઈક બનાવ બનતા હોય તો દીકરી અથવા દીકરાને સુયોગ્ય સ્થાને એને પરણાવી અને એના જીવનનું કલ્યાણ આપણે ઈચ્છવું જોઈએ.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.